દિવાળી તહેવારને લઈને એસટી વિભાગનું એક્સ્ટ્રા બસોનું સંચાલન. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ એક્સ્ટ્રા બસના સંચાલનનું કર્યું મોનીટરીંગ. ગીતા મંદિર એસટી બસ સ્ટેન્ડ ખાતે નાયબ મુખ્યમંત્રીએ લીધી મુલાકાત. હર્ષ સંઘવીએ બસ સ્ટેન્ડ ખાતે પ્રવાસીઓ સાથે વાતચીત પણ કરી. લોકોને વધુમાં વધુ સુવિધા આપવાનો પ્રયાસ છે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું. 16,000 જેટલી ટ્રીપ શરૂ કરવામાં આવી છે તેવું પણ જણાવ્યું.
Ahmedabad ના ગીતા મંદિર ખાતે હજારોની સંખ્યામાં યાત્રીઓ જે આજે દિવાળી કરવા માટે વતને જઈ રહ્યા છે તેમને મળવા આવ્યો હતો. તેમની સુવિધાઓ કયા પ્રકારની છે, કોઈ પ્રકારની તકલીફ નથી પડતી ને એ જોવા આવ્યો હતો અને સૌને મળીને દિવાળીની એમને શુભકામનાઓ આપી છે.
2 દિવસ પહેલાં મેં એસટી બસમાં ટિકિટ બુક કરાવેલી હતી. બહુ જ સારી રીતે ટિકિટ બુક થઈ ગઈ છે. હાલ હું ગીર સોમનાથ રહું છું અને હું મારા પરિવાર પાસે જાઉં છું અને વાર તહેવારે ત્યાં જાઉં છું ને એમ એસટીની સર્વિસ બહુ જ સારી છે.
દિવાળીના તહેવારમાં હજારો લોકો જે અલગ અલગ જગ્યાઓ પર રોજગારી કરતા હોય છે તે પોતાના વતનની વાટ પકડતા હોય છે અને તેના જ કારણે ખાનગી ટ્રાવેલ્સ હોય કે પછી એસટીની બસો હોય તેમાં હજારો મુસાફરો દિવાળી પહેલા પોતાના વતન જવા માટે પહોંચતા હોય છે. Ahmedabad ના ગીતા મંદિર ખાતે કે જ્યાં સરકાર દ્વારા 4200 જેટલી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે, કારણ કે દિવાળીના સમયગાળામાં જ્યારે સૌથી વધુ પ્રવાસીઓ પોતપોતાના વતન જતા હોય છે ત્યારે પ્રવાસીઓને અગવડ ન પડે અને તેઓને વાહન વ્યવહાર મળી રહે, તે પોતાના વતન ખાતે જઈ શકે અને તેના માટે વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે. અત્યારે આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે ગીતા મંદિર ખાતેના, કે જ્યાં હજારો લોકો પોતાના વતન જવા માટે બસની રાહ જોઈ રહ્યા છે, ટિકિટ બુકિંગ કરાવી છે અને આ જે પરિસ્થિતિ છે તેને ખાસ કરીને જોવા માટે, લોકો સાથે વાતચીત કરવા માટે જે નાયબ મુખ્યમંત્રી છે હર્ષભાઈ સંઘવી, તેઓએ પણ મુલાકાત લીધી. તેઓને કોઈ પણ પ્રકારની સમસ્યાઓ ન પડે તે બાબતની તકેદારી રાખવામાં આવી. મુસાફરોની સુરક્ષા અને તમામ જે બાબતો છે તેનું ખાસ તેમણે મોનિટરિંગ કર્યું અને આ જ પ્રકારે દર વખતે જ્યારે ભીડ ભેગી થતી હોય ત્યારે વાહન વ્યવહારમાં જે પણ લોકો મુસાફરી કરતા હોય તેમને કોઈ પણ પ્રકારની હાલાકી ન પડે તે તમામ બાબતોનું ધ્યાન એસટી નિગમ દ્વારા રાખવામાં આવતું હોય છે. અને આ વખતે પણ હજારોની સંખ્યામાં જ્યારે લોકો એસટી બસોના રાહ માટે કલાકો જોતા હોય ત્યારે એસટી બસો દ્વારા ખાસ કરીને તમામ જે મુસાફર છે તેમને તેમના વતનમાં પહોંચાડવાની કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન તુષાર પરમાર સાથે ભાવેશ રાજપૂત, tv13 Gujarati, Ahmedabad.